ધોરણ દસ, વિષય ગણિત, પ્રકરણ આઠ, ત્રિકોણમિતિનો પરિચય. તેમાં આજે આપણે બોર્ડના ક્વેશ્ચન દેખીશું. તેમાં માર્ચ બે હજાર બાવીસ બેઝિકના આપણે દેખીશું ક્વેશ્ચન્સ કે સાઇન સિક્સટીનું મૂલ્ય એકના છેદમાં બે છે, ખરું કે ખોટું? ખરું કે ખોટું? તો ખોટું તો કેમ ખોટું? જો સાઇન સિક્સટી, મેં તમને ટ્રિક્સ કીધું, સિક્સટી હોય તો છ, આપણે સિક્સટી હોય સિમ્પલ શૂન્ય જવા દો સાહેબ, પણ છના છેદમાં બે કરી દેવાનું. છ ભાગ્યા બે તો કેટલું આવે? ત્રણ. તો ત્રણના છેદમાં કેટલા કરવાના? ચાર. અને આખાનું શું કરવાનું? વર્ગમૂળ. તો કે વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ ચાર. તો કે વર્ગમૂળ ત્રણ તો વર્ગમૂળ ત્રણ રહેવાનું, વર્ગમૂળ ચાર કેટલા થઈ જશે? બગડે બે. તો ખરેખર સાઇન સિક્સટીની વેલ્યુ શું છે? ખરેખર સાઇન સિક્સટીની વેલ્યુ શું છે? વર્ગમૂળ ત્રણના છેદમાં બે. એટલે કે સાઇન સિક્સટીનું મૂલ્ય એકના છેદમાં બે નથી, પણ કેટલું છે? ત્રણ under root three upon two છે. મતલબ કે આ વિધાન કેવું છે? ખોટું. સમજ પડે છે ને? હવે આપણે છે sine square theta plus cos square theta equals to કેટલા થાય? તો ઇક્વલ્સ ટુ આપણે અહીં પાછળ જ બને કે sine square theta plus cos square theta equals to કેટલા થાય? એકડે એક. કઈ ભણ્યા પાછળ આપણે આવી રહ્યું આજે ટ્રીક અત્યારે ભણ્યા ને કે sine square theta plus cos square theta equals to કેટલા થાય? એકડે એક છે ને? અંત પરથી ભણ્યા. મેં નહીં કીધું કે સાઇન અને કોસ શું છે? પતિ પત્ની. પતિ પત્ની મીન્સ અર્ધનારીશ્વરનું પતિ પત્ની શું હોય? હંમેશા એક હોય, હે ને? એક હોય. સિમ્પલી પતિ પત્ની આ પ્રમાણે થાય. Sine square theta plus cos square theta equals to one. જો સાઇન એ બરાબર ત્રણના છેદમાં ચાર હોય તો કોસ એ અને ટેન એના મૂલ્ય શોધો. સિમ્પલી કોઈ કહેશે કે ત્રણ, ત્રણ અને ચાર આપેલું છે. આની પછી કોઈને ત્રિપુટી યાદ આવે ત્રણ, ચાર, પાંચ, પણ તે ત્રિપુટી લખતા પહેલા તમે ત્રિકોણમાં આકૃતિ દોરી જો કે ત્રિપુટી ખરેખર લાગે છે ખરી? ખરેખર લાગે છે ખરી? તો ધ્યાન નહીં. જો આપણે નામ આપીએ બાબુભાઈ, હવે અહીંયા આપણે કોઈક રાખીએ, અશોકભાઈ રાખીએ, અહીં ચંપાબેન રાખીએ. સિમ્પલી ધ્યાન આપો, સાઇન એ બરાબર ત્રણના છેદમાં ચાર, ત્રણના છેદમાં ચાર. તો સિમ્પલી ત્રણના છેદમાં ચાર, તો સિમ્પલી સાઇનનું સૂત્ર શું છે છોકરા બોલો તો? સાઇન બરાબર સાઇન એ બરાબર અથવા સાઇન થીટા બરાબર સાબા છેદમાં સાબા છેદમાં કર્ણ, સામેની બાજુ છેદમાં કર્ણ. તો સામેની બાજુ કઈ છે? આ ખૂણા એની સામેની બાજુ કઈ છે? બીસી છે. તો કે બીસી છેદમાં કર્ણ કયો છે? એસી. કર્ણ કયો છે? એસી. તો સિમ્પલી બીસી તરીકે આપણે અહીં દેખો, બીસી તરીકે શું લખીશું? ચોગડે ચોગડે ચાર લખીશું કે તગડે ત્રણ લખીશું? કેટલા લખીશું બીસી તરીકે? સામેની બાજુ તગડે ત્રણ. Well done. અને ચોગડે ચાર ક્યાં લખીશું? કર્ણમાં. તો અહીં દેખો છોકરાઓ, તમે ત્રિપુટી લગાડો જશો ત્રણ ચાર પાંચની ત્રિપુટી. આ પહેલાં જ મેં તમને કીધું, પહેલાં ઘણા બધા લેક્ચરમાં કીધેલું કે ત્રિપુટી ત્યાં લગાડાય જ્યાં કર્ણ કર્ણ આ બંને આ બંને કરતાં લંબાઈમાં કેવો હોય? મોટો હોય, બરાબર? તો અહીં સિમ્પલ તમને દેખાય છે કર્ણ એક ચાર છે, પણ ત્રિપુટી શું છે? ત્રણ, ચાર અને પાંચ. તો અહીં પાંચ ના લગાવે, કેમ કે એ તો કર્ણ કરતાં મોટું થઈ જાય, એટલે ત્રિપુટી નહીં લગાવે. તો સિમ્પલ પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરજો અને દાખલો આગળ ગણજો કે અહીં જો પહેલાં તો બીસી છેદમાં એ છે, તો બીસી કેટલું છે? તોગડે ત્રણ. અને એસી કેટલું છે? ચોગડે ચાર. તો આ સાબા પાબા મળી, સાબા કર્ણ મળી ગયું. હવે શોધવાનું શું છે? પાબા. તો પાબા કેમનું શોધાશે? તો કે અહીં અહીં ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી બરાબર કેવું છે? કેટલું છે? નેવું ડિગ્રી. માટે આથી પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો વર્ગ, સિમ્પલી પાયથાગોરસનો પ્રમેય પહેલા બોલીએ, કાટકોણ ત્રિકોણમાં કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ એ તેની અન્ય બે બાજુઓના અન્ય બે બાજુઓના વર્ગના સરવાળા બરાબર હોય છે.
વર્ગના સરવાળા બરાબર હોય છે.
તો સિમ્પલી એસી નો વર્ગ એસી નો વર્ગ બરાબર એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. તો સિમ્પલી એસી નો વર્ગ આપણે કરવા, એસી કેટલા છે? ચોગડે ચાર. માટે એસી ચોગડે ચાર, એબી આપણે શોધવાના છે. આ એબી આપણે શોધવાનું છે. એબી નો વર્ગ વત્તા બીસી કેટલા છે? તગડે ત્રણ, કે તગડે ત્રણનો વર્ગ, ચોગડે ચારનો વર્ગ કેટલો આવે? સોળ, બરાબર એબી નો વર્ગ વત્તા ત્રણનો વર્ગ નવ. આ સિમ્પલી નવ પ્લસ છે તો આ બાજુ શું થાય? માઇનસ. માટે સોળ માઇનસ નવ બરાબર એબી નો વર્ગ. તો માટે સોળમાંથી નવ જાય તો સાત બરાબર એબી નો વર્ગ. તો આને ઉલટું પણ લખાય, માટે એબી નો વર્ગ બરાબર કેટલું થાય? એબી નો વર્ગ બરાબર સાત. માટે એબી બરાબર કેટલા આવે? વર્ગમૂળમાં સાત. માટે એબી બરાબર કેટલું આવે? વર્ગમૂળમાં સાત. આપણને આ વેલ્યુ કેટલી મળી? વર્ગમૂળમાં સાત. આ કેટલું મળ્યું? વર્ગમૂળમાં સાત. હવે મારે શું શોધવાનું કહે છે? કોસ એ. તો કોસ એ કેમનું શોધાશે? ધ્યાન નહીં. કોસ એ બરાબર, તમે પરીક્ષામાં છે ને આવી રીતના ના લખતા, પરીક્ષામાં નીચે નીચે લખજો, બરાબર છે? આપણે જગ્યા ખૂટે છે એટલે હું અહીં લખું છું. કોસ એ, બોલો કોસનું સૂત્ર. કોસનું સૂત્ર પાબા છેદમાં કર્ણ. તો પાબા છેદમાં કર્ણ, તો પાબા કઈ છે? એ બી. તો કે એ બી છેદમાં કર્ણ કયો છે? એસી. એસી. હવે એ બી કેટલા છે? વર્ગમૂળમાં સાત. અને કર્ણ કેટલા છે? ચોકડે ચાર. હવે આપણે ટેનનું મૂલ્ય શોધીએ. ટેનનું શું છે બકા? સિમ્પલી ટેનનું સૂત્ર બોલો. સાબા છેદમાં પાબા, સાબા છેદમાં પાબા. હવે સાબા મતલબ સામેની બાજુ, આની સામેની બાજુ કઈ છે? બીસી. કર્ણ કયો છે? સોરી, પાબા કઈ છે? એ બી. પાબા કઈ છે? એ બી. પાબા કઈ છે? એ બી. અને બીસી કેટલું છે? તગડે ત્રણ. પાબા કેટલું છે? વર્ગમૂળમાં સાત. મતલબ એ બી કેટલું છે? વર્ગમૂળમાં સાત. આપણને બંને મળી ગયું. એક છે વર્ગમૂળમાં સાત છેદમાં ચાર, કોસ એ છે વર્ગમૂળમાં સાત છેદમાં ચાર અને ટેન એ છે ત્રણના છેદમાં વર્ગમૂળમાં સાત. તો આ તમારું બે હજાર બાવીસ માર્ચ બે હજાર બાવીસ બેઝિકના આ નોર્મલ દાખલા પૂરા થયા છે, બરાબર? એક, બે અને ત્રણ માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયું હતું. માર્ચ બે હજાર બાવીસ બેઝિકમાં આ સવાલ પૂછાયો હતો ધોરણ દસને કે કિંમત શોધો two tan square forty five degree plus cos square thirty degree minus sine square sixty degree. તો આનો જવાબ કેટલો થાય તમારે એ કહેવાનો છે, કિંમત શોધવાની. જો પહેલાં તો આપણે શું કરીએ? ટુ ટુ લખીશું, બગડે બે લખીશું. તેનો કોની સાથે ગુણવાનું? Tan tan square forty five degree સાથે. પેલી તો ટેન ફોર્ટી ફાઈવ શું આવે? કેટલા આવે? એક આવે. એટલે કે કોષ્ટકને દેખતા શીખો, રોજ જ કોષ્ટક દેખો. સિમ્પલ મેં ટ્રીક તો તમને કહી દીધી છે, બરાબર? ટેન ફોર્ટી ફાઈવ શું આવે? વન આવે. તો કે એકનો વર્ગ વત્તા કોસ સ્ક્વેર થર્ટી. તો પહેલાં કોસ સ્ક્વેર થર્ટી એની જગ્યાએ કોસ થર્ટી કેટલા થાય? Under root three upon two, વર્ગમૂળના ત્રણ છેદમાં બે. હવે એના આખાનો વર્ગ minus sine square sixty degree. તો સાઇન સ્ક્વેર સિક્સટી પણ કેટલા થાય? Under root three upon two, કેમ કે બંને એકબીજાના ક્રોસમાં જ આવે છે, ખબર ને? ઉતારવાનું નીચે. તો સિમ્પલી જો અહીં પ્લસ છે, અહીં માઇનસ, અહીં વર્ગમાં ત્રણ, અહીં વર્ગમાં ત્રણ, અહીં બે, અહીં બે, અહીં વર્ગમૂળ, અહીં વર્ગ, અહીં વર્ગ. તો સિમ્પલી શું થશે? ક્રોસ ક્રોસ કેન્સલ, આ કેન્સલ થશે, છેલ્લે વધશે શું? બે. એકનો વર્ગ એક, તો બે ગુણ્યા એક, તો જવાબ કેટલો આવે? બે. કેટલો આવે? બે. બે ગુણ્યા એક જવાબ કેટલો આવે? બે. તો આની પરથી તમે એક હોમવર્ક આપું છું, દાખલો.
Two square two sine square forty five degree plus cos square sixty degree minus sine square thirty degree. જવાબ કેટલો આવશે મને જણાવજો, બરાબર છે? અને આ દાખલો તમારે બેઠો ચોપડીનો છે. આ થોડો મેં રકમ ચેન્જ કરી છે, બદલ્યો. સવારે તમને કદાચ નહીં કીધું, પણ અત્યારે કહું છું, રકમ ચેન્જ કરીને બદલો છે દાખલો, તો આ પણ તમારે ભૂલાય ના, આ ગણવાનો રહેશે.